સુરતના ડિંડોલી વિસ્તારમાં માનવતાને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. સગા પિતાએ પંદર વર્ષની દીકરીની છેડતી કરતા તેની માતાએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર શહેરના ડિંડોલી વિસ્તારમાં પ્રિયંકા સોસાયટીમાં રહેતા ત્રણ સંતાનના પિતાએ પોતાની પંદર વર્ષની દીકરી પર દાનત બગાડી હતી. છેલ્લા ત્રણ વર્ષથી અવારનવાર નરાધમ પિતા તેની દીકરી સાથે શારીરિક અડપલા કરતો હતો, પરંતુ ઘરની આબરૂ જવાને કારણે તેઓએ કોઈપણ પ્રકારની પોલીસ ફરિયાદ નોંધાવી ન હતી. પરંતુ બાદમાં દીકરીએ આવું કરવાની ના પાડવા છતાં તેને પિતા અવારનવાર શારીરિક અડપલા કર્યા કરતો હતો. કિશોરીના પિતા પોતાની પુત્રીને ધમકી આપતા કહ્યું હતું કે જો આ બાબતે તું કોઈને પણ જાણ કરીશ તો પોતાની નસ કાપી નાખી હું મરી જઈશ, તેમ કહીને ડરાવી ધમકાવી દીકરીને સાથે શારીરિક અડપલા કરતા હતા. ત્રણ વર્ષ જેટલો સમય જવા છતાં આખરે કિશોરીએ આ મામલે માતાને તમામ હકીકત જણાવી હતી. માતાએ પણ તેના પતિને સમજાવવાની કોશિશ કરવા છતાં તેનો પતિ દીકરી સાથે શારીરિક અડપલા કરવાનું ચાલુ રાખતો હતો. ગતરોજ કિશોરીની માતાએ ડિંડોલી પોલીસ મથકમાં પતિ સામે છેડતીની ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક નરાધમ પિતા સામે છેડતીનો ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.